રાજકોટના જેતપુર તાલુકામાં ખેડૂતોએ રેલવે સામે આંદોલનનું હથિયાર ઉગામ્યું છે. રેલવે ઓથોરિટીએ બનાવેલા એક અંડરબ્રિજના કારણે વિવાદ પણ સર્જાયો છે. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો પોતાની માંગ નહીં સ્વીકારાય તો રેલવેને કામ નહીં કરવા દેવાય. આખરે શું છે વિવાદ, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
રેલવેની સામે પડ્યા રાજકોટના ખેડૂતો. એક અંડરબ્રિજથી થયો સમગ્ર વિવાદ. અંડરબ્રિજની બનાવટ સામે વિરોધ. જો માંગ નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી. ખેડૂતોના આક્રોશના દ્રશ્યો છે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં આવેલા જૂના સાંકડી ગામના. ગામમાંથી રેલવે લાઇન પસાર થાય છે અને આ રેલ લાઇનની આસપાસ અનેક ખેડૂતોના ખેતરો આવેલા છે, જેના કારણે ખેડૂતોને એક ફાટકમાંથી પસાર થઈ પોતાના ખેતરમાં જવું પડ્યું હતું. અવારનવાર ફાટક ખોલવાની અને બંધ કરવાની સમસ્યામાંથી છુટકારા માટે રેલવે વિભાગે ફાટક કાઢી ત્યાં અંડરબ્રિજ બનાવવાનું શરૂ કર્યું. આ અંડરબ્રિજથી ઘણો ફાયદો થવાનો છે, પરંતુ આ રીતે જ આ બ્રિજ બની રહ્યો છે તેનાથી ખેડૂતોને વિરોધ છે.
જેતપુર તાલુકાના જૂની સાંકડી ગામે રેલવે દ્વારા અંડરબ્રિજનું કામ છે તે ક્યાંક શરૂ કરવામાં આવ્યું છે અને કામને લઈને અત્યારે વિવાદ છે તે ક્યાંક સર્જાયો છે. આપણે દ્રશ્યો છે તે પણ બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જે રીતે રેલવે દ્વારા જે અંડરબ્રિજનું કામ કરવામાં આવ્યું છે અને અત્યારે ગ્રામજનો દ્વારા કામ છે તે ક્યાંક અટકાવવામાં છે તે ક્યાંક આવ્યું છે. ગ્રામ લોકોની એક માંગ છે કે જે બે માર્ગ આપવા જોઈએ, એક પરબડી તરફ જવાનો તેમજ એક ફરેણી તરફ જવાનો, પરંતુ રેલવે તંત્ર દ્વારા માત્ર એક જ માર્ગ છે તે ક્યાંક આપવામાં આવે છે અને તેમને લઈને અત્યારે ગ્રામજનો છે તે ક્યાંક મોટી સંખ્યાની અંદર અહીંયા આગળ ઉપસ્થિત થઈ અને વિરોધ છે તે ક્યાંક નોંધાવી રહ્યા છે.
ખેડૂતોના વિરોધનું કારણ બ્રિજની બનાવટ છે. આ જ બ્રિજમાંથી બે ગામમાં જવાનો રસ્તો છે, એક છે પરબડી અને બીજો છે ફરેણી. પરંતુ રેલવે વિભાગે બે ગામમાં જવાય તે રીતે બે બાજુનો રસ્તો બનાવવાની જગ્યાએ એક જ રસ્તો બનાવી દીધો છે, જેના કારણે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા અને પોતાની માંગણીઓ માટે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂતોએ ચીમકી આપી છે કે જો અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અંડરબ્રિજનું કામ બંધ કરાવી દઈશું.
આ પુલની અંદર કોઈ હાલી નહીં શકે, કોઈ જાહેર ઢોર કે કોઈ પણ નાના મોટો માણસ કોઈ હાલી શકે એમ નથી. આ બહુ જ ગંભીર પ્રશ્ન છે, એટલે એને માટે કાયદેસર રસ્તો થાય એવી અમારી માંગણી છે. કાયદેસર તો બંધ કરવામાં આવશે રસ્તો, તો રસ્તો બંધ કરવામાં આવશે. તકલીફ, રસ્તો નીકળવો જ જોઈએ, હું કેમ ન નીકળે? મોટી ગાડી ન વળે, નાના મોટા જે વાહન હોય એમાં તકલીફ પડે, ઘોડાઈમાં તકલીફ પડે અને એક્સિડન્ટનો ભય લાગે. છોકરા છે, કોઈ નાના બાળકો છે, હાલી ન શકે કોઈ. આ બધી ઘણી બધો પ્રશ્ન આમાં આવતો હોય.
ખેડૂતોનો આક્ષેપ છે કે રેલવે વિભાગે જ્યારે કામગીરી શરૂ કરી ત્યારે બંને બાજુનો રસ્તો બનાવી આપવાની બાંહેધરી આપી હતી. જે નકશો પહેલા તૈયાર કરાયો હતો તે મુજબ જ કામ થશે તેવું વચન પણ રેલવેના અધિકારીઓએ આપ્યું હતું, પરંતુ વચન મુજબ કામ નથી થયું. અંડરબ્રિજમાંથી નીકળતા રસ્તો પરબડી ગામ તરફ વળે છે, જેનાથી ખેડૂતોને ખેતરમાં કોઈ મશીનરી લાવવાની હોય તો સમસ્યા સર્જાઈ શકે છે. ટ્રેક્ટર કે મોટા વાહનો નીકળી શકે તેમ નથી.
રેલવેવાળા અહીંયા આગળ અંડરપાસ બનાવે છે અને જે અમારી પાસેથી એક મહિના પહેલાં લેખિતમાં માગેલું હતું, એને અમે કામ બતાવેલું કે પરબડી બાજુનો જે 4-5 ગામનો રસ્તો જોડતો રસ્તો છે એને આમ ફરેણી સાઈડ જે જૂનો રાજમાર્ગ છે એ બંને સાઈડ અંડરપાસથી બંને બાજુ મોટા બનાવીને આપવામાં આવે અને જે પાણીનો વ્યવસ્થિત નિકાલો કરી આપવામાં આવે. બંને સાઈડનો રસ્તો કઈ વ્યવસ્થિત કરી આપે અને પાણીનો નિકાલ વ્યવસ્થિત કરી આપે, જેથી કરીને 2500 વીઘાના ખાતેદાર છે આ બાજુ સાઈડ, એનો કોઈનો માલ બગડે નહીં, એને નુકસાન ન થાય.
તો ચોમાસું શરૂ થશે ત્યારે સૌથી મોટી સમસ્યા ગ્રામજનોને આ અંડરબ્રિજમાં થવાની છે, કારણ કે જે ડ્રેનેજની લાઇન નાખવામાં આવી છે તેનાથી તમામ પાણી નીકળી શકે તેમ નથી. ચોમાસામાં પહેલા પણ આ સ્થળે વધારે પડતું પાણી એકઠું થાય છે, જેથી જો ચોમાસામાં પાણીનો ભરાવો થાય તો તે પાણી બધું જ આસપાસના ખેતરોમાં જશે અને તેનાથી ખેતીમાં મોટા ભાગે નુકસાન જશે. એટલું જ નહીં, આવવા જવામાં પણ મોટી સમસ્યાનું સર્જન થશે. ખેડૂતોએ કહ્યું છે કે બ્રિજની બંને બાજુ પહેલા પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા કરવામાં આવે, નહીં તો આગળની કામગીરી અમે અટકાવી દઈશું.
એ પ્લાન કમ્પ્લીટ અમે એને આપેલો છે અને સાહેબે પણ કીધેલું કે કાંઈ વાંધો નહીં, બે બાજુનો માર્ગ કરી આપશું. તો હવે એ લોકોએ એવું કામ કર્યું છે કે એક સાઈડ જ માર્ગ દે છે અને એક સાઈડથી રસ્તો બંધ કરે છે. અને બીજા નંબરની અંદર કે આ ગરનાળું જ્યાં બને ત્યાં એક તો પાણીનો પણ પ્રશ્ન છે. તો આ જ્યાં સુધી આ અમારો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કામ અમે ચાલુ કરવા દેવું નહીં.
ખેડૂતોના આક્રમક વલણને જોતા રેલવે વિભાગે આરપીએફના જવાનોને ખડકી દીધા હતા, પરંતુ હવે આગળ શું થાય છે તે જોવાનું રહેશે. રેલવે વિભાગ ખેડૂતોની માંગ સ્વીકારે છે કે પછી પોતાની જ મનમાની ચલાવે છે તે જોવું રહ્યું. Naresh Bhaliya, Zee Media, Rajkot.